નમસ્કાર. Gujarat Sahitya Academy પ્રસ્તુત રસાનુભૂતિ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આપ સૌ જાણો છો કે Gujarat Sahitya Academy જનમાનસ સુધી સાહિત્ય પહોંચે એના માટે સતત કાર્યરત છે. એના વિવિધ પ્રકલ્પોમાંનું એક પ્રકલ્પ એટલે રસાનુભૂતિ. ગુજરાતી ભાષાની પ્રશિષ્ટ કૃતિઓનો રસાસ્વાદ આપની સમક્ષ પહોંચે એના માટેનો અમારો આ વિનમ્ર પ્રયાસ છે. ઉલ્લાસ બીજોમાં આપનું સ્વાગત છે. આદરણીય ભાગ્યેશ ઝા સાહેબ આજે આપણી સાથે છે અને નરસિંહ મહેતાની રચનાનો રસાસ્વાદ કરાવશે. ઝા સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
તો ઝા સાહેબ, આજે હું જે રચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું એ મેં કવિતા પસંદ કરી છે.
ક્યા બાત હૈ! કઈ કઈ કવિતા પસંદ કરી?
સવારે જાગ્યો અને પછી જે પાનું ખોલ્યું અને જે સામે આવી એ કવિતા આજે આપની સમક્ષ હું પ્રસ્તુત કરીશ. આપને હું વિનમ્ર વિનંતી કરીશ કે આ રચનાનો રસાસ્વાદ આપ કરશો. આદ્ય કવિ નરસિંહ મહેતાની રચના. જાગીને જોઉં તો જગત દીસે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. પંચમહાભૂત પરિબ્રહ્મથી ઉપન્યા, અરસ પરસ રહ્યા તેહને વળગી. ફૂલ અને ફળ તે તો વૃક્ષમાં જાણવા, થડ થકી ડાળ નવ હોય અળગી. ફૂલ અને ફળ તે તો વૃક્ષના જાણવા, થડ થકી ડાળ નવ હોય અળગી. વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે, કવન કુંડળ વિશે ભેદનોએ. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. જીવને શિવ તે આપ ઈચ્છાએ થયો, 14 લોક રચી જેણે ભેદ કીધા. ભણે નરસૈયો એ તેજતું એ તેજતું, એને સ્મર્યાથી કઈ સંત સીધ્યા. જાગીને જોઉં તો જગત દીસે નહીં.
વાહ, બહુ જ સરસ પઠન કર્યું. અને Narsinh મહેતાની આ કવિતા એટલે આપણા બહુ જ ગણમાન્ય ઉપનિષદો, ખાસ કરીને ઈશોપનિષદ, એનું એક આખું સાર.
Thank you. જી જી,
તમે જુઓ કે આપણે આધ્યાત્મિકતાની વાત કરીએ ને, બે શબ્દો વપરાય છે, ધાર્મિકતા અને આધ્યાત્મિકતા. મોટાભાગના લોકો ધાર્મિક હોય છે, આધ્યાત્મિક નથી હોતા.
ક્યા બાત.
એટલે રિલિજિયોસિટી વધી છે પણ સ્પિરિચ્યુઆલિટી નથી. Whereas India is known for spirituality. જગત આખું આ સિદ્ધાંતોને લીધે જ ઇન્ડિયાને તત્વજ્ઞાનની રીતે બહુ પૂજે છે. કારણ કે આ કોઈ જાગીને જોઈને, એટલે કંઈ નરસિંહ મહેતાના રેટિનામાં પ્રોબ્લેમ થયો ને દેખાતું નહોતું ને વિઝન બ્લર થઈ ગયું એટલે મને કંઈ દેખાતું નથી, એવું ફિઝિકલ નથી. એમ કે છે કે ઊંઘમાં અટપટા ભોગ ભાસે. ફ્રોઈડે પહેલી વખતે જગતની સાયકોલોજીમાં આ વાત કરી, જે આપણે વર્ષોથી ચાર અવસ્થાઓની વાત કરી, સુષુપ્તાવસ્થા, તુર્યાવસ્થા. અને આપણે અગાઉની કવિતામાં પણ વાત કરી કે આપણે જોવા ઉપર જ ભાર આપીએ છીએ. હું જગતને કેવી રીતે જોઉં છું? તો અહીં કહે છે કે જાગીને જોવું તો જગત દિશે નહીં. હું જાગીને જોઉં છું, ઉઠીને નહીં.
વાહ.
એટલે બે શબ્દો વાપરે છે ઉપનિષદ, ઉત્તિષ્ઠત જાગ્રત, તું ઉઠ અને પછી જાગ. મોટા ભાગના લોકો ઉઠીને જ ઉઠી જતા હોય છે, જાગતા જ નથી હોતા.
<laughs>
જે માણસ જાગે છે એને આ બધું જડી જાય છે. જે જાગે છે એ પછી કશું માંગતો નથી.
જી.
એટલે આ જાગૃત અવસ્થા, કારણ કે ઊંઘતો તો હું જ્યાં સુધી સુષુપ્ત અવસ્થામાં હતો, જ્યારે મારું મન અને શરીર મારા કયામાં નહોતું, ત્યારે અટપટા ભોગ ભાસે. અટપટા શબ્દ વાપરી અને આખા સ્વપ્ન લોકને એનું ફ્રોઈડીકરણ, જે ફ્રોઈડે કહ્યું છે, the interpretation of dreams. Dreams are also language of subconscious. તમારા સબકોન્શિયસમાં શું પડ્યું છે, એટલે સુપરકોન્શિયસ, કોન્શિયસ એન્ડ સબકોન્શિયસ, આ જે લેવલ્સ છે. અને અરવિંદે જે વાત કરી અતિમાનસની, એ તો આખા જુદી હાઈટ ઉપર છે. એટલે નરસિંહ મહેતા અહીં તમને એક બહુ જ ગહન તત્વજ્ઞાનની ગુફામાં લઈ જાય છે અને કહે છે કે અહીંયા જાગીને જોવાનું છે, જ્યાં તમને જગત જગત નહીં દેખાય. See, there is two things. One is appears, what appears and what is real. આ રિયલ શું છે અને દેખાય છે શું? જર્મન ફિલોસોફર કાન્ટે એમ કહ્યું કે we are deceived by the appearance of the good. આપણને કેટલું બહુ સારું દેખાય છે અથવા આપણને જગત દેખાય છે, પણ આપણે તો એવું કહીએ કે બ્રહ્મ સત્યમ જગન મિથ્યા.
કે આ બધું દેખાય છે એ નથી, એ તો બધું વિનાશકારી છે. એની અંદર જે છે, જે નાશ પામતું નથી, એ અમર તત્વ છે. એટલે ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે. આ ચિત્તનું જે કામ છે, ચિત્ત છે ને એ તમને આખું બધું વક્રીભૂત જગત બતાવે છે.
જી,
એટલે જગત તમને એવું દેખાય કે તમને માયામાં લપેટી લે અને વિલાસ, એકદમ વિલાસ છે, બધું બહુ સરસ રંગીન લાગે છે, અનેક રંગી લાગે છે. અને એટલે એને તમારે તદરૂપ તરીકે જોવાનું છે, ચૈતન્યના તદરૂપ તરીકે જોવાનું છે કે મારી સામે દેખાતું ફૂલ એ ઈશ્વરનું સ્વરૂપ છે, જે ઈશ્વરનું હું સ્વરૂપ છું.
ક્યા બાત.
એટલા માટે કે જે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. વિચાર કરો, મારી કવિતા આર પાર આસપાસ સઘળે ઊભો છું, આર પાસ આસપાસ અઢળક ઊભો છું, તમે પાછા વળીને મને કળજો, તમે મીરાની જેમ મને મળજો.
વાહ, ક્યા બાત.
તો મીરા જેમ બધામાં આર પાર ઈશ્વરને જોઈ શકી, એવું જોઈ શકાય એટલા માટેની આ કવિતા છે.
જી,
આ કવિતા દ્રષ્ટિથી શરૂ થઈ છે. જાગીને જોવું તો જગત દિશે નહીં, પણ હવે જે દેખાય છે એ જુઓ કે પંચ મહાભૂત પરિબ્રહ્મથી ઉપજ્યા, અણુ અણુ માહી રહ્યા રે વળગી. આ એક અણુ બીજા અણુને કેવી રીતે વળગીને રહે છે? તમે વિચાર કરો, ન્યુટ્રોન, પ્રોટોન, ઇલેક્ટ્રોનની ગતિ અને ક્વોન્ટમ ફિઝિક્સની વાત શરૂ થઈ એ પહેલા ઉપનિષદોએ આની વાત કરી છે.
બહોત અચ્છે.
સ્વાઇઝરે જ્યારે નાસદીય સૂક્ત વાંચ્યું ત્યારે એને કહ્યું કે the Indian mind and Indian philosophy has given the potential to a atom. અણુ, આ અણુ એકબીજાને કેમ વળગી રહ્યા છે? તમે કહ્યું ખરા કે આ ગુલાબ ગુલાબ છે કારણ કે એને કેટલીક પ્રોપર્ટી છે અને it belongs to certain botanical family, એવું તમે એક્સપ્લેનેશન મને બોટનીમાં આપ્યું, પણ તમે એ ફેમિલી કેમ છે, એ ગુલાબ કેમ છે, ગુલાબ જ કેમ છે ને એમાંથી આવી જ સુગંધ કેમ આવે છે? એટલા માટે કહે છે કે આ અણુ એ અણુ એકબીજા જોડે રહ્યા છે, એનું કારણ આ પંચ મહાભૂત, મારું જે શરીર છે અથવા તમારું જે શરીર છે અથવા આ વનસ્પતિ છે, આ પર્વત છે, આ સાગર છે, આ વાદળ છે, આ બધું પંચ મહાભૂતમાંથી જન્મ્યું છે. શેમાંથી? પરિબ્રહ્મમાંથી.
જી,
આખું જે બેન્ડ વેગનની થિયરી છે વેસ્ટર્નમાં, એની વાત એક અડધી પંક્તિમાં મારો કવિ સમજાવે છે.
ક્યા,
પંચ મહાભૂત પરિબ્રહ્મથી ઉપજ્યા, અણુ અણુ માહી રહ્યા રે વળગી. પહેલા પરબ્રહ્મની વાત કરી, પછી ફિઝિક્સમાં લાવે છે, ક્વોન્ટમ ફિઝિક્સમાં લાવે છે, અને પછી તમને બોટની અને જગતની એક્સપ્લેનેશન આપે છે. ફૂલ અને ફળ તે તો વૃક્ષના જાણવા. આ ફ્લોરા એન્ડ ફોના, આ બધું તમને જે દેખાય છે એ વૃક્ષનું જ રૂપ છે. ફળ અને ફૂલ એ મેનિફેસ્ટેશન છે.
જેમ ભગવદ્ ગીતામાં કહ્યું ને, અવ્યક્તાદીની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત. હે અર્જુન, તું જન્મ્યો નહોતો ત્યારે અવ્યક્ત હતો, મરી જઈશ ત્યારે અવ્યક્ત થઈ જઈશ. આ તું વ્યક્ત મધ્ય છે, એટલા માટે મનુષ્યને વ્યક્તિ કહેવામાં આવે છે.
વાહ,
તો ફળ અને ફૂલ એ પણ વૃક્ષ જ છે. અને થડ થકી ડાળ નવ હોય અળગી. હવે થડ છે ને એ બહુ સમજવા જેવું છે.
હા,
થડ એ સૌથી વૃક્ષ, જે આખું વૃક્ષ ભાગ છે એ થડ છે. પણ થડને તમે ડાળથી જુદી ના ગણશો, કારણ કે કોક માણસ કંઈક એવું કામ કરે છે જે તમારા ટકવા માટે બહુ જરૂરી હોય છે.
બહુત અચ્છા,
એટલે જે માણસો કર્મચારી છે, જે રાત દિવસ ઉજાગરો કરે છે અને જેના થકી આખું વૃક્ષ ઊભું છે, એ વૃક્ષમાં થડ છે. એ થડ અને ડાળ એને તમારે જુદી નહીં ગણવી. ડાળ છે ને એ માધ્યમ છે, પણ ફળ અને ફૂલ એ ફ્રૂટ છે અથવા શોભા છે અથવા શણગાર છે. એ શણગારના મૂળમાં આ થડ છે અને થડના આધારે આખું વૃક્ષ ઊભું છે.
વાહ,
તમે આધારને ભૂલી નહીં જાઓ. અને એટલા માટે કહે છે કે વેદ તો એમ વદે, હવે તમને મૂળમાં લઈ જાય છે કે વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે. આ શ્રુતિ અને સ્મૃતિ, સ્મૃતિ એટલે જે યાદ રાખ્યું. ઉપનિષદો લખાયા ત્યારે તો લખવાની હજી આવડત પણ માણસોમાં નહોતી આવી. આપણે તો એ ઋષિઓને પ્રણામ કરવા જોઈએ કે જેમને હજારો વર્ષ સુધી કરોડો શ્લોક યાદ રાખ્યા. એ સ્મૃતિ અને શ્રુતિ સાંભળ્યું અને યાદ રાખ્યું, સાંભળ્યું અને યાદ રાખ્યું. અને એ વેદ તો એમ જ કે છે, આ વેદનો સાર આ છે કે કનક કુંડળ વિશે ભેદ ન હોય. તમે આ બધું કનક સોનું પહેરો છો અને એના કુંડળ બનાવો છો, પણ મૂળ તો સોનું છે. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જોજવા. આગળ જે વાત કરીને એ બધા એપિયરન્સની છે કે ફળ દેખાય છે, ફૂલ દેખાય છે, થડ દેખાય છે, મૂળ દેખાય છે, પણ મૂળમાં જે બીજ છે, એ જે બીજમાં વૃક્ષ તો વૃક્ષ, એ કહે છે કે અંતે તો હેમનું હેમ હોય.
ક્યા બાત,
આ બધા અલંકરણો છે, પણ એનું મૂળ તત્વ તો હેમ એટલે કે સોનું છે, એટલે કે આત્મા છે, પરબ્રહ્મ છે.
બહુત અચ્છા,
અને આ પરબ્રહ્મ છે એ જ પંચમહાભૂતમાં ઉપજ્યા. આખું તમને થિયરી સમજાવે છે જગતની રચનાની. અને પછી શું કામ આવું કર્યું? તો બધા ઘણા લોકો એમ પૂછે છે કે તો ઈશ્વરે આ બધું કર્યું કેમ? તો પછી કહે છે કે જીવને શિવ તે આપ ઈચ્છાએ થયો, પોતે ઈચ્છા કરી. એકોહમ બહુશ્યામ તેન કારણેન રમતે ઇતિ રામ. એમ મારે રમવું હતું, મારે માયા રચવી હતી, એકમાંથી અનેક થવું હતું, અને એ ઈચ્છાએ, આપ ઈચ્છાએ પોતે જ ઈચ્છા કરી અને એના લીધે શિવ એ જીવ થયો. અને આ બધા જીવ સાહિત્યના જીવ, કળાના જીવ, આ બધા જીવ થયા. અને કેવા 14 લોક રચી જેણે ભેદ કીધા. આ ભેદ પાડ્યા. 14 લોક એટલે જુઓ 7 કોન્ટિનન્ટ્સ છે અને એમાં સદ અને અસત, દેવો અને રાક્ષસો, એમ જુઓ તો 14 ભુવન થાય છે. બધે દેવો સારા માણસો હોય છે અને ખરાબ છે. એટલે 16મા અધ્યાયમાં જેમ છે ને સુર અને અસુર, દૈવી સંપત્તિ, આસુરી સંપત્તિ, તો આ 14 લોક એટલે આ છે. જીવ તે શિવ આપ ઈચ્છા એ થયું. અને પછી કહે છે કે ભણે નરસૈયો એ તેજ તું, એ તેજ તું, એ તે એટલે કે તે બ્રહ્મ તું જ છે, અને એ તેજ એટલે કે લાઇટ, પ્રકાશ, એ તેજ પણ તું જ છે.
જી વાહ,
આ બંને વસ્તુ આ તમે પામી શકો. અને કોણે પામ્યું છે? સંતોએ. સંતોને ખબર પડી ગઈ, જે લોકો જાગી ગયા છે. આ મૂળ વાત તો જાગવાની છે. જે લોકો જાગી ગયા છે એને સ્મર્યાથી કઈ સંત સિદ્ધ્યા, સિદ્ધ્યા એટલે એમનું સદગતિ થઈ ગઈ. એવા જાગૃત લોકોને ખબર પડી ગઈ કે આ જગત એ એપિયરન્સ છે, મૂળ વાત તો પેલો પરબ્રહ્મ છે, અને પરબ્રહ્મની ઉપાસના કરવાની. આ સાકાર આપણે જે આખી છે ભાવ, આપણી પૂજા પદ્ધતિ, એ સાકારમાંથી નિર્ગુણ તરફ જાઓ, નિર્ગુણ નિરાકાર તરફ જાઓ, અને એમ કરીને પરબ્રહ્મનું સ્મરણ કરો તો તમે જીવનને સફળ કરી દો. એવી બહુ ગહન વાત આ ઉપનિષદના સત્યને આવી સરસ કવિતામાં સમજાવે છે કે મૂળભૂત રીતે અહમ બ્રહ્માસ્મિ અને તત્વમસી, તે તું જ છે, અને હું અહમ બ્રહ્માસ્મિ, હું પણ બ્રહ્મ છું, અને તું પણ તેજ છે. અને તેમાં તેજ છે એમાં સરસ એક પદવિન્યાસ છે, તે જ તું છે અને તેજ તું છે. એ તેજ પણ તું છે અને તું પણ તેજ છે. આ વાત નરસિંહ મહેતાએ એ સરસ રીતે આ વાત જાગવાની છે. જાગીને જોવું તો જગત દિશે નહીં, એટલે કે મને બધે ઈશ્વર દેખાય છે. સાહિત્ય અકાદમીનું કામ આ શબ્દ બ્રહ્મ જે શબ્દ છે એ શબ્દ ક્યાંથી આવ્યો છે? તો બ્રહ્મનું આ સ્વરૂપ છે. એવી રીતે એની આરાધના કરવા માટે અમે સૌ ભેગા થયા છે અને નરસિંહના માધ્યમથી આપણે એ શબ્દ બ્રહ્મની આરાધના કરવી છે. અને આજે સરસ કવિતા તમે ઉઘાડી આપી. આભાર.
ક્યા બાત, બહોત અચ્છે. ઝા સાહેબે આ તેજ શબ્દના શ્લેષને આપણી સમક્ષ મુખરિત કર્યો અને જાગવાની વાત કહી તો 15મી સદીમાં જાગવાની વાત કરનાર આ સર્જક, બહુ મુશ્કેલ સમય હતો ત્યારે કંઈ નવી વાત પ્રસ્તુત કરવી એ બહુ અઘરી વાત હતી. અને ઝા સાહેબે કહ્યું એમ, આપણા ઉપનિષદને, આપણા વેદને, એની વાત સરળ શબ્દોમાં લોકો સુધી, સાવ સામાન્ય ભાવક પણ એને સમજી શકે એવી વાત નરસિંહ મહેતાએ આ પદની અંદર પ્રસ્તુત કરી છે. અને ઝા સાહેબે એના જુદા જુદા આયામો, જુદા જુદા શબ્દના સ્થાનોને આપણી સમક્ષ ખોલી આપ્યા. શામળ એ પ્રેમની ફુવારી છે તો મીરાબાઈ એ ઝરમર ઝરતો શ્રાવણ છે. અખો એ આપણો કાળઝાળ ઉનાળો છે તો પ્રેમાનંદ એ સંસાર રસનો બગીચો છે અને નરસિંહ મહેતા એ મધ્યકાળની ભક્તિની મશાલ છે. અને એ મશાલના અજવાળે ગુજરાતી સાહિત્ય ઝળહળતું થયું છે, ગુજરાતી સાહિત્ય વિસ્તરતું થયું છે. તો રસાનુભૂતિ કાર્યક્રમના આ બીજા મણકામાં આજે આટલું જ. આપની રજા લઈએ. ઝા સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
આ બીજો ઉલ્લાસ છે, સૌ ઉલ્લાસમાં રહેજો.
જી, ધન્યવાદ.